આવતીકાલે જામનગર સહિત રાજ્ય અને દેશના અનેક જિલ્લા, શહેરોમાં બ્લેકઆઉટ અને સાયરન ગુંજી ઉઠશે. યુદ્ધની સ્થિતિમાં નાગરિકોએ કઈ રીતે બચવું તે અંગે આવતીકાલે યોજાશે મોકડ્રીલ. મોકડ્રીલની તૈયારીના ભાગરૂપે જામનગર કલેક્ટર કચેરી ખાતે ખાસ બેઠક યોજવામાં આવી છે. જામનગર ખાતે આવેલ સેનાની ત્રણેય પાંખના વડા, કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓની બંધ બારણે બેઠક યોજવામાં આવશે. વિદ્યાર્થીઓ અને નાગરિકના સંરક્ષણને ખાસ તાલીમ આપવામાં આવશે. યુદ્ધ કે હવાઈ હુમલા જેવી સ્થિતિમાં લોકોએ શું કરવું તેને લઈને મોકડ્રીલ યોજવામાં આવશે. જામનગરની આ ખાસ બેઠકમાં આર્મી, એરફોર્સ, નેવીના સ્થાનિક વડા, જિલ્લા collector, municipal commissioner, DDO, SP, chief fire officer સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. રાત્રે 9 વાગ્યા આસપાસ સ્થાનિક તંત્ર દ્વારા પત્રકાર પરિષદ યોજી અપાશે સમગ્ર મામલે માહિતી. વર્ષ 1971ની જંગ બાદ પ્રથમવાર ભારત સરકારે આવી મોકડ્રીલનો આદેશ કર્યો છે.